એ કળવા બોલે કા મધરા બોલે
વાહ ભુવાજી હા.
બોલે કા મધરા બોલે
જય દીપોબા.
ઝીલણ ઝીલવા જોતો શિકોતર, ઝીલણ ઝીલવા જોતો શિકોતર, છૂટા વેલ્યા કે. છે મારા ઢોલીડાના ઢોલ, એ વાગે છે મારા ઢોલીડાના ઢોલ.
મજા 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 વીરભાઈ બોલું છું ભાઈ. આ મોડમાં મજા. ગૌરવભાઈ, હું કહીશું ભાઈ, મનુભાઈ, ભાઈ, ભીખાભાઈ, હવની છે ભાઈ. હવ ગંગા મારા મોહનિયાના રમનો ભાઈ.
કરપણ રે વાલો.
મારા ચમન ભગત જેવો સિકોતરાઓ. જગતની દેવીઓ ઢોલ પણ મારી મેદીવાળી સિકોતર. કેમ ભુવા હોભળો ને, મારી મેથી વાળી શિકોતર મળી રે ન્યાલ થઈ ગયા. માં શિકોતર તું મેથી હોય તો કોઈ દાડો અમારા ખૂણ બેહવાની વેળા ના આવે. મનુ ભુવાજને ડાવોલ જેવો ગોમ ગવરાયો, ઓ મારી મેથી વાળી શિકોતર એવો નોમો રાખનારી. આવજે આવજે મારી ચૌદે પરગણે નોમો રાખનારી. મેથી વાળી શિકોતર બોલ એટલે દ્વારકોનો નાથ બોલ્યો રે. અમારા જગતની જરૂર નહીં, દુનિયાની જરૂર નહીં, માં મળી હોય તો આ જન્મે મળી એવી શિકોતર તું હાથો જન્મ મળજે.
હે વાયના દરજીઓ, હે નાથ ગાવ, હે પોચ ગવની વસ્તીના વેળાએ મારા ડાવલના ચમન ભગતની શિકોતરના જાજા રોમ રોમ છે. હે મારી આલી નાથ પર નાથના વેળાએ મારી ડાવલના ચમન ભગતની શિકોતરના જાજા રોમ રોમ છે ભાઈ. હા, હે ઢોલી પાવળિયા ગવૈયો વેળાએ મો ડાવલના ચમન ભગતની શિકોતર હવના જાજા રોમ રોમ કીશું ભાઈ. હા,
માં તમે કરણ ભુવાનો નોમો રાશો. કે શૈલેષ ભાઈ, કમલેશ ભાઈ હો ભળો ના, આવી લાલ પાઘડીઓ પહેરાવા તો મારી શિકોતર પહેરાવા. મનુ ભુવા ઘેર ગાડીઓ લાવ, લીલી વાડીઓ બનાવ તો આપણી શિકોતર બનાવ. આવજે આવજે એવો મેથી વાળી શિકોતર નોમો રાખનારી વો વાજેણ વળો.
વસઈના દરજીઓ, એ મું વેળાએ મારો ડાવલનો મોઢવનો મેલ્યો હે તો આજે હું વહી આયેલાનું પરમણ ના રાખું તો વેળાએ હું શિકોતર નથી. એ મારું આજે ધૂણેલું હવારુધી તમારા હોને મોતી જેવું ના કરું તો વેળાએ હું શિકોતર નથી. એ
મારી
હે મારી બુન કુવાસીઓના વેળા આયેલી હવ વસ્તીના મારા શિકોતરના પ્રભુ ઝાઝા રોમ રોમ કીસી ભાઈ. તમારા રહોડે મજા, આ તમારો ચન્નરો હોનાનું થઈ ગયું. હા, અને આ જે પોત દાડેથી તમે દોડો દોડો, આ તમારી એવી ભક્તિ હતી. હા, કે ચમ કરીને આયેલું મોણા રાજી થાય, ચમ કરીને ગોમે ગોમની દેવીઓ આવું હારી હારી આશી આલું. હા, પણ આ તમારું કરેલું દેવી મજરે લઈ લીધું છે. હા, આ સહી નથી હવાયું થા. પોણી કરતા પાતળા રહેજો, દીવા પર વિશ્વાસ રાખજો ને એક મોતીના મણકા થઈને રહેજો. હા, હમ પાસે ભય હમ પાસે તો જગતમાં કોઈ એવું દેવ નહીં કે કોઈ એવું ગોમ કે કોઈ એવું મોણા ના હોય કે તમને પાળી ન હોય. હા, પણ તમારો ભય જ તમારું ના હોય અને તમારો ભય તમારું ના થાય તો પછી દેવો કોઈ તમારું થતું નહીં. હા, તમારું માવતર તમારા ભય તમારા ઘર પ્રત્યે હમ રાખજો. હા, તો સહી એનાથી હેવાયું થશે. કોઈ દેવ એવું નહીં હતું.
મારી
તમને કોઈ ભોય કહેતો હે, હા, કે તમારે ફલાણું દેવ નડે, ફલાણા દેવ તમારું ઓમ પાળી નાખ્યું ઓમ, કોઈ દેવ એવું નવરે નહીં કોઈ દેવની. હા, કાંઈ તમારા ઘરમાં આવીને તમને પાળી નો. હા, ચમ તમારા દેવો નહીં? એનું દેવ છે, તમારું છે પથ્થર પૂજો છો? આ પૂજેલું પથ્થરે તમારું દેવ બરોબર કોમ કરે, જાણે તમારો વિશ્વાસ આવ્યો હોય. હા, અને એવો વિશ્વાસ રાખજો, આ દીવો તમારો હોનાનો છે. હા, અને હોનાથી હેવાયું થા. એક માળાના મોતી રહીને રહો. હા, તો કદી આ દીવે કાળી ખોટ નહીં આવે. હા, અને આ શિકોતર છે એ જ હું શિકોતર છું. હા, અને હું કાળી નાગડી છું. જો હું કોઈને કહ્યું તો કોઈ દવા કે ડોક્ટરની તાકાત નહીં કે મને ઉતારી એક.
એ ભુવા મોડવડા કોને કાજ રૂપ્યા છે? એ ભુવા મોડવડા કોને કાજ રૂપ્યા છે? ઓ બાપો, એ હું મોડવડે નહીં જઉં, હું મોડવડે નહીં જઉં, હું હોનાના મોર માગે.
એ હું વેળાએ દાંત થુમડીનો આજ કાળો નાગ આયો. પાવળિયા જાય કન એ દાંતના થુમડીના ગોગને
એ ભુવા મોડવડા ગોગા કાજ રૂપ્યા છે.
એ ભુવા મોઢવડા વહી મેરો પ્યાસે.
અને મારી આલી ડાઉલની વસ્તીના મૌલિક ડાઉલ, રોહિત ડાઉલ, દિનેશભાઈ ડાઉલ, હા, અને મારા વજાપુરથી મારા આયેલા મેમનો અને મારા વહેના મેમનો ને પાંચ ગવથી 12 ગવથી આયેલા મેમનો ને વેળાએ મારા ગોગ શીખોતાના હવના જાજા રોમ રોમ શિવાય. હા, પોણીથી પાતળા રહેજો. હા, ઘરના દેવના હોમો વિશ્વાસ રાખજો. પારકા દેવની હોમો વિશ્વાસ કરતા નહીં. ઘરનું દેવ છે તે કોઈ પારકું દેવ આપણું કોમ ના કરે. તમારા ઘરમાં તમારા માં બેઠી હોય તો કોઈ પારકું હોય તમારા ઘરનું કોઈ રહોળે એક ચમચી ના લઈએ. હા, તો કોક કોમ પડે તમારે ચમચી લાવી તો તમારા માની પહેલા રજા લેજો, એના વેણની કિંમત કરજો, એનો વેણ ના રંડાતા. હા, તો પછી એનાથી હેવાલ થશે. અને હું ગોગ શીખો તો દૂધ બાજરીની દીકરાની કદી ખોટ નહીં પડવા દઉં એવો વિશ્વાસ રાખજો તમે. હા, અને કદી ભવે ભવ તમારી પેઢી કદી તરહે ના, ડૂબે ના, કોઈ નહીં. હું શીખોતર છું. હા, જગડુશાનું આટલું મોટું વણ તારી તું તમારા દુઃખના દરિયા ના તારું. હા, તો એવું વિશ્વાસ રાખજો, કદી દૂધ બાજરીની દીકરાને ખોટ નહીં પડે. અને એવું આ દેવો પર વિશ્વાસ રાખજો. હવ જગતની દેવીઓ આવી છે, હવની હારી એવી આશી લો. હા, અને ખમ્માન મજાના બે હારા શબ્દો એ હવ નાથનો મારા રોમ રોમ છે.